નવસારી મરીન પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટરે 1.75 લાખનો એપલનો મોબાઈલ લાંચમાં માંગ્યો, એસીબીએ છટકું ગોઠવી રંગે હાથ ઝડપ્યો. ગુજરાત રાજ્યમાં પોલીસ અધિકારીઓ ભ્રષ્ટાચારમાં લિપ્ત હોય તેવા અનેક ફરિયાદો સામે આવી છે, જે ભાગરૂપે ફરીવાર નવસારી જિલ્લાના મરીન પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા અધિકારીએ લાંચમાં 1.75 લાખનો એપલ કંપનીનો મોબાઈલ માંગતા ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરતા આખરે પોલીસ ઇન્સ્પેક્ટર છટકામાં ભેરવાયા. નવસારી જિલ્લામાં આવેલ ધોલાઈ બંદર ખાતે જતી બોટોના માલિકને છૂટક લાઇટ ડીઝલ ઓઇલનો પરવાનો ધરાવી વેચાણ કરે છે. આ કામના આક્ષેપિતે તેઓને અસલ પરવાનો લઈ પોલીસ સ્ટેશન બોલાવેલ અને તમારે છૂટક લાઇટ ડીઝલનું વેચાણ કરવું હોય તો મારો વ્યવહાર કરવો પડશે, નહીતર ધંધો બંધ કરાવી દઈશ તેમ કહી હાલમાં નવો લોન્ચ થયેલ એપલ કંપનીના આઈફોનની માંગણી કરેલ હતી. પરંતુ ફરિયાદી એપલ કંપનીનો આઈફોન આપવા માંગતો ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ કરેલ, જે ફરિયાદ આધારે આજરોજ એસીબી ટીમે લાંચના છટકાનું આયોજન કરેલ, જે લાંચના છટકા દરમિયાન આક્ષેપિત દિનેશ જમનાદાસ કુબાવત પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ રૂપિયા 1,44,900ની કિંમતનો આઈફોન મોબાઈલ સ્વીકારી સ્થળ પર પકડાઈ ગયા. નવસારી એસીબી પોલીસ સ્ટેશનના એસીબીના ટ્રેપિંગ અધિકારી બીડી રાઠવાની સાથે એસીબી સ્ટાફ કુબાવતને પકડવાના છટકામાં સામેલ હતા. સુપરવિઝન અધિકારી તરીકે એસીબીના સુરત એકમના અધિકારી આર આર ચૌધરી હતા. TV 18 news network સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.